નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ - MLA સંજય કોરડીયાએ લખ્યો પત્ર. મનપા કમિશ્નરને લખ્યો પત્ર. ભૂગર્ભ ગટર અને ટોરેન્ટો ગેસ પાઇપ લાઈન માટે કામના ખોદકામ યોગ્ય રીતે કરવા કરાઈ રજુઆત. સોસાયટી વિસ્તારમાં માર્ગ પર ધૂળ ઉડવાના કારણે લોકોને હાલાકી પડતી હોવાનો પત્રમાં ઉલ્લેખ. ટ્રાફિકને લગતા પ્રશ્નોનું નિરાકરણ આવે તે બાબતે પણ રજૂઆત. પાર્કિંગ સુવિધા અંગે પણ કરાઈ રજૂઆત. જુદા જુદા વિસ્તારમાં લોકદાર યોજી લોકોની સમસ્યા સાંભળવામાં આવે તેવી પણ કરાઈ રજૂઆત.
લોકોને સ્પર્શતા પ્રશ્નો છે અને એ પ્રશ્નો નિકાલવા માટે કોઈ એવા ખર્ચની કે એવા વહીવટની જરૂર નથી હોતી. એક વહીવટી પ્રક્રિયાને તાત્કાલિક અસરથી અમલ કરી અને લોકોના આવા પ્રાણ પ્રશ્નો છે, એવા ઘણા પ્રશ્નો છે એ લખીને જ દીધા છે કમિશનરશ્રીને. આની તાત્કાલિક અસરથી અમલ થાય. ટ્રાફિકને અડચણરૂપ દબાણો, લારીઓ મન પડે ત્યાં વિધર્મીઓ દ્વારા રોકી દેવામાં આવે છે, પાછળ પાથરણા પાથરી દેવામાં આવે છે, લોકોને ચાલવાની પણ જગ્યા નથી હોતી અને લોકોને માથાકૂટ થતી હોય છે, ઘણી જગ્યાએ મહિલાઓની છેડતી પણ થાય છે. એટલે આવા પ્રશ્નોનો નિકાલ થાય અને પાર્કિંગ વ્યવસ્થા સુદૃઢ થાય એમના માટેની રજૂઆત કમિશનરશ્રીને લેટર દ્વારા કરવામાં આવી છે.